ખેડૂત જ્યારે પરંપરાગત ખેતી છોડીને થોડી અલગ રીતે ખેતી કરવા લાગે તો તે તેની આવક વધારવા સાથે લોકો માટે ઉદાહરણ પણ પૂરું પાડી શકે છે, લોકો માટે પ્રેરણારૂપ પણ બની શકે છે. આવું એક ઉદાહરણ જેતપુરના બોરડી સમઢીયાળા ગામના ખેડૂતે પૂરું પાડ્યું છે, જેને પરંપરાગત ખેતીથી થોડી બદલાવ સાથે કામ કરીને દેશ અને વિદેશમાં પોતાની ખેતી ઉત્પાદન વેચીને મોટા નફાની કમાણી કરી છે. જેતપુરના બોરડી સમઢીયાળા ગામના ખેડૂત રાજુભાઈ પટોળિયાએ કંઈક અલગ માટીના ખેડૂત છે. તેઓ ખેતી તો કરે છે અને ખેત ઉત્પાદન પણ કરે છે, પરંતુ તે બીજા ખેડૂત કરતાં કંઈક અલગ માટીના છે, કારણ કે તે અન્ય ખેડૂત કરતાં અલગ પ્રકારની ખેતી કરી રહ્યા છે. રાજુભાઈ પટોળિયાએ પોતાના પાંચ વીઘા જમીનમાં ગુલાબની ખેતી કરી છે, જેમાં તેઓએ પાંચ હજાર ગુલાબના છોડ વાવેતર કરી સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી કરી છે. સાથે ગુલાબનું ઉત્પાદન કરવા માટે કોઈપણ જાતના રાસાયણિક દવાનો ઉપયોગ કરતા નથી, સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરે છે, જેમાં તેઓ ગૌમૂત્ર, છાણ અને અન્ય બેક્ટેરિયાનું ઓર્ગેનિક ખાતર બનાવીને તેનો ઉપયોગ કરીને તેઓ આ ગુલાબની ખેતી કરે છે. રાજુભાઈ પટોળિયા માત્ર ખેતી જ નથી કરતા, પરંતુ તેઓ જે ગુલાબની ખેત પેદાશ ઉત્પન્ન કરે છે તેમાં તેઓ ગુલાબની પાંદડીઓ, ગુલાબજળ, ગુલાબ ગુલકંદ, ગુલાબ ચોકલેટ, ગુલાબ મીઠાઈ, ગુલાબ સાબુ, જેના માટે તેઓએ તેના ખેતર ઉપર જ તમામ પ્રકારની સુવિધા ઊભી કરી છે. તેઓએ જે ખેત ઉત્પાદનો મેળવ્યા હોય છે તે અહીં જ તેના ખેતર ઉપર પ્રોસેસ કરે છે અને તેમાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવીને માર્કેટમાં વેચે છે. તેઓ અહીં ગુલાબની પાંખડીઓ કરીને સુરત અને દુબઈ મોકલે છે, જેમાં ગુલાબની પાંખડીઓની માંગ દુબઈમાં ખૂબ જ છે. તેઓ ગુલકંદ પણ બનાવે છે, ગુલાબ જળ પણ બનાવે છે. હવે તેઓ ગુલાબ સાબુ પણ બનાવશે અને ગુલાબ ચોકલેટ પણ બનાવશે. આ તમામ પ્રકારની પ્રોડક્ટ તેઓ જાતે જ બનાવે છે અને આ તમામ પ્રકારની પ્રોડક્ટ આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક હોવાનું ખેડૂત રાજુભાઈ પટોળિયા જણાવી રહ્યા છે. તેઓ આ ઉત્પાદનો વેચીને દસ ગણું મૂલ્ય વર્ધિત આવક મેળવે છે. ગુલાબમાંથી બનતી તમામ પ્રોડક્ટ આરોગ્ય માટે કેમ થાય છે ફાયદાકારક, તો જોઈએ તો ઉનાળામાં ગુલાબ, ગુલકંદ અને પાંખડીઓ ખાવાથી શરીરના આંતરમાં રહેલ ગરમી દૂર થાય છે. ઉપરાંત ગુલાબના સાબુથી નહાવાથી સ્કિન માટે ખૂબ ફાયદો થાય છે, જેથી આરોગ્ય માટે અનેક ફાયદાઓ થઈ શકે છે. ગુલાબની ખેતીના ખર્ચની જો વાત કરવામાં આવે તો માત્ર પચાસ હજાર રૂપિયા જેવો ખર્ચ થાય છે. તેમજ પાંચ વીઘા જમીનમાં પાંચ હજાર જેટલા ગુલાબના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ગુલાબનું વાવેતર કર્યા બાદ પાંચ વર્ષ સુધી તેઓ ગુલાબનો પાક લઈ શકે છે. આ સાથે ગુલાબના પાકમાં ઉત્પાદન પણ સારું આવે છે. ગુલાબની ખેતીમાં જો નફાની વાત કરીએ તો રાજુભાઈ પટોડિયાને દસથી બાર લાખ રૂપિયા જેવો નફો થાય છે. તેમજ આમાં તેઓ હજુ પણ વધુ પ્રોડક્ટ બનાવી વધારે નફો કમાશે. જેતપુરના આ બોરડી સમઢિયાળા ગામના આ ખેડૂતે તમામ ખેડૂતોને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે જો ખેડૂત પોતાની પરંપરાગત ખેતી છોડીને કંઈક અલગ કરવાની ઈચ્છા રાખે તો ચોક્કસ તેઓ તેની આવક વધારવા સાથે સમાજ અને લોકોને કંઈક અલગ આપી શકે તેમ છે. સરકાર પણ આવી ખેતી અને ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડે તે જરૂરી છે.
ગુલાબની ખેતી આપણે પાંચ વીઘામાં કરેલી છે. એક વીઘાની અંદર હજાર છોડ એટલે પાંચ હજાર છોડ આપણે વાવેલા છે. એક છોડની કિંમત દસ રૂપિયા હતી, એટલે પચાસ હજારનો ખર્ચો પાંચ વીઘામાં આપણે કરેલો છે. અને બીજું એ છે કે આપણે ગુલાબની પાંખડીઓ અત્યારે ડ્રાય કરી છે. ડ્રાય કરી એટલે પાંખડીઓ આપણે સુરત જાય છે, સુરતથી આપણે દુબઈ જાય છે. અને બીજું આપણે ગુલકંદ બનાવી છે. ચાર પ્રોડક્ટ બનાવી: ગુલકંદ, ગુલાબજળ, ગુલાબનો સાબુ અને ગુલાબની ચોકલેટ અત્યારે તૈયાર થાય છે. આ રીતની આપણે પ્રોડક્ટો તૈયાર કરી છે. અને આરોગ્ય માટે ગુલકંદ છે એ બહુ બેસ્ટ છે. ચૈત્રી ગુલાબની આપણે જો વાત કરીએ તો એ બહુ મહત્ત્વની બાબત છે. આપણા જે વૃદ્ધ લોકો છે, વડીલો છે, એ લોકોને ચૈત્રી ગુલાબ વિશે વાત કરું તો બહુ આનંદ થતો હોય છે એ લોકોને પણ. એટલે આ ટાઈપનું આપણું કામકાજ છે. અને નફાની વાત કરીએ તો આપણે પાંચ વીઘાની અંદર આઠથી દસ લાખ રૂપિયા સુધીનો વાર્ષિક નફો મળે એમાં.